જેટકોની પરીક્ષા રદ થવાનો જે મુદ્દો છે તેમાં વડોદરામાં જેટકોની ઓફિસે ઉમેદવારો ઉમટી પડ્યા છે. અમે MD પાસે જવાબ માંગીશું તેવું ઉમેદવારો કહી રહ્યા છે. MDએ અમને 48 કલાકનો સમય આપ્યો હતો. ગતરોજ જાહેર રજા હોવાથી અમે આવ્યા ન હતા. પોલ ટેસ્ટ અમે આપવા માટે બધા તૈયાર છીએ. લેખિત પરીક્ષા આપવાનું કહેશે તો અમે આપીશું નહીં, કારણ કે પહેલા તેઓ આપી ચૂક્યા છે. યોગ્ય નિરાકરણ ન આવે તો આંદોલન કરીશું તેવું ઉમેદવારો ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ગાંધીનગર અથવા વડોદરામાં આંદોલન કરવામાં આવશે. ઉર્જા મંત્રી કનુ દેસાઈનો પણ વિરોધ કરીશું. હાલમાં ઉમેદવારોમાં રોષની લાગણી ફેલાઈ છે.
રદ કરવા મામલે જે વિદ્યુત સહાયકના ઉમેદવારો દ્વારા વિરોધ પ્રદર્શિત કરાયું હતું, આંદોલન કરાયું હતું, પરંતુ જેટકોના અધિકારીઓ દ્વારા તેમને બાહેંધરી આપવામાં આવતા આ આંદોલન ક્યાંક મોકૂફ કરાયું હતું. 48 કલાકનું અલ્ટિમેટમ હતું, ત્યારબાદ ફરી એકવાર ઉમેદવારો અહીંયા આવ્યા છે. યુવરાજસિંહ, આપ ફરી એકવાર ઉમેદવારો અહીંયા આવ્યા છો, 48 કલાકનું અલ્ટિમેટમ પણ હતું, હવે આજે શું માંગણી છે?
આજે અમારે MD સાહેબને મળવાનું છે. જે તે અમે 22 તારીખના રોજ અમને નિવેદન આપવામાં આવ્યું હતું કે અમે તમને ઉપલા અધિકારીને પૂછીને તમને જવાબ આપીશું. આજે 48 કલાક એમના કાલે પૂરા થઈ ગયા છે. કાલે નાતાલની રજા હતી એટલે કાલે અમે કોઈ આવ્યા નથી, એટલે આજે અમે એમની પાસે જવાબ લેવા જ આવ્યા છીએ કે શું છે. પોઝિટિવ રિઝલ્ટ આવે તો અમારે કાંઈ પ્રશ્ન નથી, ખાલી પોલ ટેસ્ટ દેવામાં જ અમે માગણી છે. પોલ ટેસ્ટ અમે આપી દઈ 1224 24 વ્યક્તિ, એમાં અમે બધા રાજી જ છીએ. પણ એક્ઝામ દેવાની થતી નથી અમારે, કારણ કે એક્ઝામમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ નથી એટલા માટે.
અને જો માંગણી ન સ્વીકારાય તો પોતાના વાલીઓ સાથે, માતા પિતા સાથે ધરણા કરવાના છે.
માતા પિતા સાથે ગાંધીનગર અથવા વડોદરા અમે જે કાંઈ નક્કી કરીએ ડેટ, એ તારીખે વાલીઓ સાથે આંદોલન કરવામાં આવશે. અને અમને આજની આશા છે કે MD સાહેબ અમારો સારો એવો નિર્ણય લાવે, પોઝિટિવ નિર્ણય આવે તો અમને કોઈ પ્રશ્ન નથી અને બધા ઉમેદવારો અમારા પોલ ટેસ્ટ દેવા માટે તૈયાર છે. બાકી લેખિત એક્ઝામ માટે અમને તૈયાર નથી અમે લોકો.
એટલે આજે ખૂબ જ ઓછા સમય, એટલે જ ઓછા લોકો આવ્યા છો આજે કે ખાલી જવાબ લેવા.
આજે અમે બધાએ અનુકૂળતા લાગે એટલે નજીક નજીકના વિસ્તારના જ અમે આવ્યા છીએ, કારણ કે બધાને દૂર દૂરથી આવવામાં તકલીફ ના પડે. અને 28 ને 29 તારીખે પાછું પોલ ટેસ્ટની તારીખ આપી દેવામાં આવી છે, એટલે અમારે કોઈ પણ આજે આંદોલન કરવાની પ્રક્રિયા નથી. આજે ખાલી અમે MD સાહેબને ફક્ત નિર્ણય લેવા જ આવ્યા છીએ કે આગામી એમનો નિર્ણય શું છે. જો પોઝિટિવ રિઝલ્ટ મળે તો અમને કાંઈ પ્રશ્ન નથી, નેગેટિવ મળે તો આગામી તારીખ અમે નક્કી કરીને ગાંધીનગર જાશું અને કનુભાઈ દેસાઈ સાહેબની ઓફિસે મુલાકાત કરશું અને ત્યાં પણ ધરણા અમે કરીશું.
લીગલ ટીમ પણ તો તમારી તૈયાર જ છે.
લીગલ ટીમ પણ તૈયાર છે અને હાઈકોર્ટની સાઈડમાં પ્રક્રિયા પણ ચાલુ છે અમારે. એ પણ અહીંયા આજે ગાંધીનગર મુકામે ગયા છે.
ઉમેદવારો હાલ અહીંયા આવ્યા છે, તેમનું કહેવું છે કે MDએ બાહેંધરી આપી હતી કે પોલ ટેસ્ટ આપવાનો રહેશે. તેમનું કહેવું છે કે પોલ ટેસ્ટ આપવા રાજી છે, પરંતુ લેખિત પરીક્ષા તેઓ નહીં જ આપે અને જો માંગણી નહીં સ્વીકારાય તો માતા પિતા સાથે આંદોલન થશે, ગાંધીનગર પણ આંદોલન થશે અને ઉર્જા મંત્રી સાથે પણ રજૂઆત કર્યા બાદ તેમનો પણ વિરોધ કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. કેમેરા પર્સન નિકેશ વલન સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.